આજે રામલલ્લા ચોક, રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું, સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો, તોફાનોમાં હિન્દુ આસ્થા ઉપર, હિન્દુ મા બહેનો, ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર, એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું, એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે. લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે. હિન્દુઓની કટલેઆમ થઈ છે. આશરે 300 ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે. આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા. ઢાકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે, વિરોધ કર્યો છે. ભારતની સરકાર, નરેન્દ્ર મોદીશ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે, પરંતુ એ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા. ગાઝાની અંદર ફિલિસ્તીનનો સમર્થન કરે છે, જ્યારે હિન્દુઓનું જ્યારે કટલેઆમ થઈ રહી છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા. વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે. જ્યારે આપણે હિન્દુઓએ બધા એક થવું પડશે, જાગવું પડશે. એ જનજાગૃતિ, હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે. એટલે હિન્દુઓએ જાગવું પડશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે, આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો. બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર. બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું.